તો બધાને જય માતાજી ને ગુડ મોર્નિંગ. કેમ કે છે ને ભાઈ, આપણે વહેલા ઉઠી ગયા હતા, પાછા હોઈ ગયા હતા. કેમ કે આજે છે ને આપણી ઘરે છે ને હવન છે, તો આ ઘરે નથી એટલે ઓલી ઘરે છે. તો આપણે છે ને બીજા ભાઈ છે ને ખાય છે, બીજા ભાઈ ખાઈ લઈએ ને પછી જવું છે. તો છે ને આપણી ઘરે જઈ ને તમને બતાવું કે શું છે. શું કેવું બીજા ભાઈ તમારે?
તમને કહેવાનું છે congratulation new home, new home
congratulation છે new I D, new home, એ બરોબર છે.
એટલે મકાન લીધું એમ ઇંગ્લિશમાં એમ થાય.
તો ભાઈ છે ને તો મેથી મોરે છે, હા તો અહીંયા બેસી ગયા છે. તો ગોરધન બાપાને છે ને બેઠા છે. નહીં પપ્પુ, તો નવી આઈડી છે ને એટલે વ્યૂ નથી આવતી હવે.
થાય થાય છે ભાઈ, સપોર્ટ કરતા રહીજો.
આવી ભાઈ સપોર્ટ કરતા રહેજો. બીજો એમ કહે છે આપને
સપોર્ટ કરો ગાય ગયા એટલે આને હું પૈસા મંડા આવવાના ગાય.
એવું હોય પૈસા આવવા મને આમાં પૈસા આવે આમાં, એ ભાઈ પૈસા આવે આમાં, કઈ કરી તો મારા હાથું.
હા થઈ આમાં પૈસા મળે થઈ. આમ જો કોથમીર બોથમીર.
તમારે ફૂઈ છે ને માથે કોડવાઈથી આવ્યા છે રાંધવા સ્પેશિયલ. જો
હમ રાંધતા કઈ નથી, હિંજે હિંજે છે ખાલી.
રાંધતા જ કઈ નથી, પણ ખાલી બેઠા છે ને એ કઈ શું છે. અમારા અનિલભાઈ છે ને
પાંચ વાગ્યાના આમ નામ છે એમ કે હું આમનો હું તો પાંચ વાગ્યાનો એક
પાંચ વાગ્યાના. હું પાંચ ના હું ઉઠ્યો તો
આઠ વાગે
એવું બધું કે.
બે અઢી વાગે ઉઠ્યો તો છ વાગે હું તો પાછો.
આઠ વાગે
તો છે ને ભાઈ
તમાકુ ખાઈ ગઈ.
આ તમાકુ ખાય છે સાગર છે નહીં, હવન કરીને તમાકુ. તો ભાઈ હવન છે ને થઈ ગયો છે. જો તમે
એને વહેલું કહેવાનું.
તો ભાઈ છે ને છોકરીઓને જમાડવા બિહાડી દીધી છે. તો જોવો તમે છોકરી બોકેરા વધી ગયા છે આના, જોવો તમે ખાય છે ઓછો બોકેરો વધી ગયો છે બધાને. આ તો જો મારે દીવુની તો શું વાતો કરે છે. મારે ફૂઈ બેસી ગયા, ફૂઈ બેસી ગયા ને આવી ગયા. સાગરભાઈ છે ને સાહી દે છે.
સત્ય વાત છે, તડકાની મારે સારી પાવી જરૂર.
તારે ભાઈ ભૂંગળા ખાવાનું કામ ચાલુ છે.
ખાવા પડે ને પડ્યા પડ્યા હવાય નહીં.
હા તો ભાઈ છે ને ભાતને આપણે બનાવેલું છે. જો તમે ભાત છે, ઢેફલી છે, કેરીનો સંભારો છે, પછી ભજીયા છે ને ઢાઢી સાઈઝ છે ને ચટણી છે ને ડાયર છે. બીજું શું છે?
ભાત
ભાત તો આવી ગયા ને ઢેફલીનો ભૂકો છે.
એને શું કરો ઢેફલી? હું તો ઢેફલીમાં જ હોય તો હોય જ
ઢેફલીનો ભૂકા દાંત દાંત ના હોય ને તો ખાઈ શકે એમનો.
ના ના, વાત તમારી યોગ્ય છે.
હા બરોબર ને?
આ કીધું મને ગમ્યું.
તો ભાઈ છે ને અમારે શું કેવું આને
કાંઈ નહીં કહેવાય હવે. કોંગ્રેચ્યુલેશન કહી દેજો પેલા આને એમ કે ભાઈ નવું મકાન લીધું.
કોંગ્રેચ્યુલેશન છે ને, કેમ કે આ રોડ આપણું છે, એના ગ્લાસ અહીંયા પડ્યા.
હા, આયા પડ્યા, આયા અંદર પડ્યા
હા ભાઈ અંદર પડ્યા. હાલો દાઈ.
એને સાહેબ
તો ભાઈ છે ને અમારે મેહુલની છે ને ભજીયા બનાવે છે. તો ક્યાં બનાવે? અનિલભાઈની ખાવાનું ચાલુ કર્યું ને ફૂકલા આકાર જેમ ફૂકલા આકાર ભજીયા બનાવી બનાવીને થાકી ગયા.
ભૂખ લાગે ખાવું પડે. અમદાવાદ દહે.
અમદાવાદી છો, અમારો કારીગર છે અમદાવાદ.
હા, અમદાવાદનો કારીગર છે.
તમારે કંઈ કામ હોય તો આને કે ફોન કરવો હોય તો નંબર દે તો બે ત્રણ ચાર, વધારે ના દે નકર કોઈ ફોન કરી છે, ચાર જ દેજે ખાલી.
અમદાવાદી સ્પેશિયલ, અમદાવાદી,
ક્યાંનો છે? અમદાવાદના છે, પણ અમદાવાદ ભજીયા બનાવવા જાય. કી કઈ ભજીયા તો બીજે તો અમારા ગામમાં હારશે
અમદાવાદ સ્પેશિયલ લે. બીજો જે કારીગર નથી. આ અમારા ગામમાં છે સારું છે, નકરા અમદાવાદી નું શું થાય?
હે, નકર તો શું થાત બીજામાં? અહીંથી જાય પસા છોકરા જાય એક આરે.
એટલે આ છે સારું છે, નકર શું થાય અમદાવાદ વાળાનું?
હા એ તો વાત છે. તો ભાઈ છે ને ભજીયા બનાવી લે, આપણે ભૂખ લાગી છે તો છે ને આ બધા જમી લીધું છે આપણે. તો ભાઈ છે ને પરવીનભાઈની જોવો તમે આ કબાટ ને એવું ફેરવેર ગયા.
બસ એ
આપણે છે ને બનાવી લીધું કેમ કે આપણે સાથે ગરમી.
એ ઉપાડ
એમાં દીવાભાઈની જો શેટી નવી લઈ આવ્યા છે. કેટલા ને આવી દીવા? ભગવાન જાણે, તારે પૈસા દેવા નતા પડ્યા. તો ભાઈ જુઓ તમે સાગરભાઈ કેવી મહેનત કરે રહ્યા. ભાઈ પછી છે ને ઢેફલું એકાદું ખાઈ લેજો, બહુ એવું થાય ને તો. હો
પેલા લગ્ન થયા છે ને કરિયાવર આવે ફેરવી જશે.
અહીંયા સિવાય કબાટ હાલ છે નહીં તમારો ક્યાંય,
હાલ છે, હાલ છે ભાઈ, અહીંયા આવી જાય. ફિટિંગમાં છે એમ એનો માપો જ હોય.
ફિટિંગ જ છે. હમ તો ભાઈ બીજો એમ કે છે કબાટનું માપ જ છે ત્યાં.
હવે પલાના નવા નવા લગ્ન કર્યા નથી, કામ પર્યાવરણ ફેરવી.
હા કરિયાવરમાં આવ્યો નહીં આ.